શહેરમાં લક્ઝરી બસોના ગેરકાયદે પ્રવેશ અને જાહેર માર્ગો પર પાર્કિંગ, શહેર સહિત રાજ્યમાં પરમિટ વિના ચાલતા વાહનો, સ્કૂલ વાનમાં સીએનજી કીટ ઉપર બાળકોને બેસાડવા સહિતના અનેક મુદ્દે હાઈકોર્ટે આજે traffic police, police authority, R T O સત્તાવાળાઓને આડે હાથે લીધા હતા.
હાઈકોર્ટે એવી પણ ટકોર કરી હતી કે થોડાક આર્થિક લાભ માટે ટ્રાફિક પોલીસ અને આરટીઓ સત્તાવાળાઓની મિલીભગતના કારણે નિર્દોષ નાગરિકો ટ્રાફિકની સમસ્યાઓમાં હેરાન થઈ રહ્યા છે. ખાડે ગયેલી સમસ્યાને સુધારવા અને જે તે વિસ્તારના અધિકારીઓની જવાબદારી નક્કી કરવા સહિતના નિર્દેશો સાથે રાજ્યના ગૃહ વિભાગ, ટ્રાફિક પોલીસ, આરટીઓના જવાબદાર અધિકારીઓને તારીખ ચૌદમી ઓગસ્ટે રૂબરૂ હાજર રહેવા ફરમાન કર્યું છે. હાઈકોર્ટે ટ્રાફિકની ઉપરોક્ત સમસ્યાઓ પરત્વે જરૂરી ખુલાસા અને ટ્રાફિક સિસ્ટમને સુધારવા શું પગલાં લેવા માંગો છો તે મુદ્દે વિગતવાર સોગંદનામું રજૂ કરવા રાજ્યના ગૃહ વિભાગના સચિવ, રાજ્યના ડીજીપી, આરટીઓ, ટ્રાફિક પોલીસના જવાબદાર અધિકારીઓને હુકમ કર્યો હતો. હાઈકોર્ટે સરકારી વકીલને રોકડું પરખાવ્યું હતું કે તમારા ડીસીપી અગાઉ એવું કહેતા હતા કે પંદરસો માણસોના સ્ટાફમાં એંશી લાખની વસ્તીને કંટ્રોલ ના કરી શકીએ, જો આવો તમારો જવાબ હોય તો બહુ જ શરમજનક વાત કહેવાય. આ તો તમારી ડ્યુટી છે, તેમાં કોઈ જ બાંધછોડ ના ચાલે. સરકારી વકીલે કહ્યું કે હું માફી ચાહું છું ડીસીપીના આવા જવાબ બદલ. જેથી હાઈકોર્ટે બહુ જ ગંભીર ટકોર કરી હતી કે તમારા માટે શું માણસોના દિમાગની કોઈ જ કિંમત નથી? થોડો લાભ લેવા માટે ટ્રાફિક આરટીઓના મેળાપીપળામાં લોકો હેરાન થાય છે, તમને કંઈ જ પડી નથી. ભ્રષ્ટાચાર અથવા પર્સનલ ભાગીદારી હોય તો જ આ બધું કરી દેવાની છૂટ અપાતી હોય તેવું સ્પષ્ટ જણાય છે. હાઈકોર્ટે ટ્રાફિક પોલીસનો ઉધડો લેતા જણાવ્યું કે પોલીસ કમિશનરનું જાહેરનામું હોવા છતાં તેનું કેમ પાલન થતું નથી અને લક્ઝરી બસો કેવી રીતે શહેરમાં પ્રવેશ કરે છે અને ગેરકાયદે પાર્કિંગ થઈ જાય છે? ખુદ ચીફ જસ્ટિસનો હુકમ છે છતાં કેમ પાલન તમે કરી શકતા નથી? લક્ઝરી બસો શહેરના માર્ગો ઉપર બ્રિજની નીચે કે ગમે ત્યાં આડેધડ પાર્ક કરી દેવાય છે. જો કોઈ ટુ વ્હીલર લાઇનની સહેજ બહાર નીકળી જાય કે ગમે ત્યાં પાર્ક થઈ જાય તો ઉપાડી જાઓ છો અને દંડ આપો છો, દંડો છો, તો લક્ઝરી બસો તેમ ઉપાડી જતા નથી અને તેને કેમ દંડ ફટકારતા નથી? અદાલતને સમજાવો, આની પાછળનું કારણ શું છે? આવી ભેદભાવભરી નીતિ કેમ ચાલી રહી છે? હાઈકોર્ટે બહુ જ જોરદાર માર્મિક ટકોર કરતા જણાવ્યું હતું કે જો કોઈ ટ્રાન્સપોર્ટ વ્હીકલ નીકળે તો તમારી ટ્રાફિક પોલીસના દસ માણસો તેને ઘેરીને ઊભા હોય છે અને બીજાને છૂટ આપી દેવાય છે. તમારી પોલિસીમાં શું આવું કંઈ છે? એની પાછળનો હેતુ શું? આવું કેમ? ખરેખર તો ટ્રાફિક પોલીસ શેના માટે રાખી છે તે કંઈ જ સમજાતું નથી. એ ટ્રાફિક નિયમન માટે છે કે કાયદાનું પાલન કરાવવા છે કે શેના માટે છે એ તો જણાવો.
હાઈકોર્ટે સુનાવ્યું છે કે શું ડિટેન કરો છો? પાંચસોમાંથી પાંચ વાહનો ડિટેન કરો એ શું ડિટેન કહેવાય? ચારસો પંચાણું વાહનો તો ચાલે જ છે અને ગેરકાયદે પાર્ક પણ થાય જ છે ને?